દડો.
હા, દરો દોર નાખ. હાલો હાલ દોરો મન. જો ધામુ બેન દોરે છે. હરખું દોરા હે તો જ લઈ દઈશ હો. હા, માનસીએ દોરવાનું ચાલુ કર્યું. હાલો દોરો, હાલે ઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બધાને જય શ્રી કૃષ્ણ. તો આજનું બ્લોગનું ટોપિક છે ખીચો ખાલી થવાનો છે. તો આજનું ટોપિક છે તે જે ડ્રોઈંગ કરશે એ વસ્તુ એને મળી જાય. જે વસ્તુ એને જોતું હશે એ આંખે બંધ કરીને ડ્રોઈંગ કરવાનું, એ વસ્તુ મારે એને લઈ દેવાનું. આજનું બ્લોગમાં થોડો થોડો સપોર્ટ કરતા રહેજો અને એન્ડ સુધી જોજો. જે ડ્રોઈંગ કરશે એ વસ્તુ એને મળશે, જે એને જોતું હશે એ ડ્રોઈંગ કરવાનું. તો બ્લોગમાં સાથે રહેજો બધા. જો આ કાગળમાં ડ્રોઈંગ કરવાના છે. પહેલા વારો કોનો આવશે? હે, કોનો આવશે?
કિસુનો.
કિશુબેનનો. કિશુ, તારો વારો લેવો ને પહેલા. તારે દોરવાનું. આંખું બંધ થઈ જાય હો. તારે જે જોતું હોય ને એ દોર નાખવાનું. હા હા, બરોબર ને?
તારે દોરું ના બેટા.
અહીંયા દોરવું.
કિસ્સો દોરશે હે?
જો કિશો દોરવાનું ચાલુ કરે છે. હાલો ભાઈ, કિશોને આંખમાં બાંધ્યો.
હાલો.
ઉનકો વઈ
કિશોને આંખમાં બાંધો. એ કિશો, તારે શું જોઈએ?
કિસ્સો જોઈ શું હે કિસ્સો?
પશુ બંધ.
હે કિસુ, તારે શું જોતું હે?
કિશોને આંખમાં બંધાય. કિશો જો પછી આમાં દોરશે.
3 साल की छोकरी है।
હાલો પેન્સિલ આવી.
હા, લઈ લ્યો ભાઈ પેન્સિલ. તારે હું જોઈ ઈ તું દોરજે હો. તારે જી જોતું હોય ઈ દોર.
વાહ કિશુ,
દોર દોર.
હું દોરે? એકડા બગડા દોરે.
બોલ બોલ, દોર દોર જલ્દી. સરસ સરસ દોર્યું.
શું દોરેસ કિસુ?
દોરો દોરો દોરો.
હે કિસુ, હું દોરેસ?
કૃષ્ણા કૃષ્ણા દોરો.
હું દોર્યું બગા?
કઈ દોરે હે? શું દેખાતું? શું જોઈએ કિસ્સો?
એકડા બગડા દોરે.
બસ જોઈશે.
હાલો એક કામ કરો, કિસ્સુ આંખમાંથી ખોલ નાખો. હાલો એ ભલે જોઈને જ દોરે. હાલો કિસ્સુ ભલે જોઈને દોરે. હાલ કિસ્સુ, આ તું હાથ પકડ એનો. હાલો
શું જોઈએ? ચોકલેટ.
શું જોઈએ?
કિટકીટ જોઈએ.
તારે શું જોઈ દોરવું? હાલો.
હા, કિટકીટ જોઈએ.
શું જોઈ?
હમ દડો જોઈ, દડો.
હા, દરો દોર નાખ. હાલો.
હાલો, દડો દોરાઈ ગયો.
હાલો, દોરાઈ ગયો.
હાલો ભાઈ, કિસ્સુ હાથો દરો આવી જાય હો ભાઈ. કિસ્સુ એ દરો દોર્યો હે. હે કિસ્સુ, શું દોર્યો આ?
દડો કે દડો.
છીપડા બંધ થઈ જાય.
હાલો ભાઈ, કિસ્સુનો દરો આવી જાય ભાઈ. કિસ્સુ બેને દરો દોર નાખ્યો ભાઈ.
હવે
હાલો હવે કોનો વારો આવશે?
રામુનો.
હવે હાલો, હવે ધામુ ધામુ.
તામુ.
ક્યાં જાવ?
રામુબેન શું જોઈએ?
હાલો ધામુ આવી જાય. હાલમાં દીકો. હાલો કિસ્સુ એ દરો દોર નાખ્યો હે.
આ બોલ પેન
કિસ્સુ બેન તૈયાર થઈ ગઈ ને દોરવા માટે?
બોલ પેલા.
બંધ.
હે ધામુ, તૈયાર થઈ ગઈ ને?
હા.
બરોબર ને? હાલો જો આંખે બાંધી દે હમણાં, પછી તું દોરો હમણાં. આમાં જી દોરીશ ને એ વસ્તુ તારા હાટુ આવી જાય.
જાય નહીં એવું દોરજે અસલ.
તારે જી જોતું હોય ને એ દોર લેજે, બરોબર? હા, શું કયો બા?
જાય નહીં એવું દોરજે તો તાત્કાલિક આવી જાય બોક્સ.
હા
હાલો બાંધો.
હા, બંધ. હાલો આંખમાં
હાલો, જામુબેન ને જોઈએ જ છે પેન્સિલ નું બોક્સ આખું.
આખું પેન્સિલનું બોક્સ.
હા, આખું.
હા.
કાગળ હરખું કર.
ઉભે કાગળ રખો કરી દો. હાલ દોરો મને. જો ધામુ બેન દોરે છે. ધામુ દેખાતું નથી ને અહીંયા.
હું દોર્યું? શું દોર્યું ધામી તે? પેન્સિલ.
પેન્સિલ હવે બોક્સ તોડ નાખ.
પેન્સિલ તે પેન્સિલ નું આખું બોક્સ, આખું બોક્સ, પેન્સિલ નું આખું બોક્સ. હાલો ભાઈ ખોલ નાખો.
પેન્સિલ તો અસલ દોરી જો.
આ શું દોર્યું?
પેન્સિલ.
પેન્સિલ દોરી.
જો આ હે ને બીજું ભણે હે એટલે આખું પેન્સિલ નું બોક્સ જોઈએ એને. તારે બોલ પેન હવે હું કરું? તે તો દોર લીધું. હે
ટ્રાયમાં હજી બીજી ટ્રાયમાં.
હજી બીજું
હજી હું દોરવું હોય? દરો તો દોર લીધો તે. હે
હજી શું જોઈ તારે?
હાલો આ ધાર્મીનું પેન્સિલ નું બોક્સ, બરોબર?
મેં ક્યાં હે બોલ.
હાલો તારું બોક્સ આવી જાય.
હાલો, માનસીબેન નો.
હવે કોનો વારો?
માનસી નો.
માનસી.
માનસી. માનસી તારો વારો હવે.
હા,
હા,
હાલો આ દોર હાલ, તારે જી જોતું હોય. માનસી શું દોરશે બા?
એને જે દોરવું એ
માનસી ના ગમતું હોય છે. શું ગમે માનસી?
હા, માનસી તને જી ગમે એ દોર ના. હાલો
બાંધવા તો દ્યો.
હા, એ બાંધવા તો દ્યો, આંખે બાંધે તો જ આવે.
બસ ચાલી રખાય બસ.
ના ચાલવું નથી.
તો હું થાકી જઈશ.
હાલો.
હાલો માનસી, કરો સ્ટાર્ટ. હરખું દોરજો માનસી.
માનસી શું દોરે?
બસ.
હાટ.
બસ, આ પસ પસ મીંડા બહુ જાજા હે.
આપણે જોઈશે માનસી.
આ પસ, આ પસ દોરાઈ ગયું.
હા.
હે, આ પસ દોર્યો હે. ખોલ તો.
મત ન પડ્યું હરખું હો ભાઈ, આવું મત ન હોય.
આ હું દોર્યું? ઓકે બા,
એ આવું મત ન હોય, આ મત કહેવાય એક જાતનું.
બસ દોર્યો.
મીંડા મીંડા મીંડા.
પોપીટ વાળું, એ પોપીટ વાળું હે કા?
હાલો હિરલ, હવે હિરલ નો વારો.
આ પોપીટ વાળું.
હવે કોનો વારો?
હવે હિરલ.
હિરલ નો.
હાલો હિરલ બેન, તું આવી જા હવે.
હા, તારે શું દોરવું હે?
મને કોણ? હું ખુદ જ બાંધું.
હા, બાંધી
હિરલ આવી જા. હાલો, હિરલ ને બાંધી લે હાથે.
દે બાંધો.
હિરલ
હા, તારે શું દોરવું હે?
દેખાવું ના જો.
હા.
તું શું કેસ?
આને મીઠું ને કઈક દોરવું હે.
હે મીઠું, તારે શું દોરવું હે?
એને કઈક દોરવું હે, જો.
હાલો હિરલ,
બીજો આપો કાગળ.
કાગળ લઈએ બીજો ક્યાં?
હાલો, આવી ગયો.
એમ.
હેલો, હિરલબેન ને શું દોરવાનું છે?
મારે હું કહીશ ને.
હાલો દોર, હાલે હિરલ.
હું કહીશ ને. હાટ. હા, હાલો હાલો હાલો.
હિરલ દેખાતું નથી ને?
ના ના.
મને કાંઈ નથી દેખાતું.
હાલો હીરુભાઈ, હીરુભાઈ નો આપણો ઊંધો ગયો.
હું દોરેસ દીદી? હે દીદી, હું દોરેસ?
મેં દોરવું ઈ દોરવું છે.
દીદી તું દોરે.
હા દીદી, તું તે તો જોયું. હાલો, આખા દોરાઈ ગયા. ઘડિયાળ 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 આખા બહુ જાજા.
આ ઘડિયાળ જેવું તો લાગતું નથી. આવું દોર્યું તે હીરું? હે, આ શું દોર્યું હીરું?
હાલો મારો વારો લઈ લ્યો.
હું દોર્યું આ?
ઘડિયાળ.
હવે કોનો વારો?
હવે મારો
હાલો બા, આવી જાવ. હાલો તમે
બીજું પાનું રાખજો.
હલો બાબેસ.
હવે જો બા દોરવા આવ્યા હે.
ના, હું બંધ.
કાગળ તો બીજો ગયો.
ના, હું બાંધ
ના, તમે જોવો એમ બાંધશો.
આ ઘડિયાળ
કાંઈ ન જોવું.
હાલ્યો બાય.
હવે બા દોરવાના હે. બા હું દોરે હવે?
હાલો બાંધું.
હા, બાંધે.
હાથ નહીં અડાડવાનો.
બાને આંખે બાંધી દીધું છે.
ટાઈટ ન બાંધતી, મારે હાથ દુખે.
હા ભાઈ, ઢીલું બાંધજો.
હા.
બીટુ શું જોઈ?
હજી ટાઈટ બહુ ટાઈટ લાગી.
આ બસ ઢીલું જ છે.
બા, તમે શું દોરશો?
દેખાતું નથી.
હવે બાહુ દોરશે.
હું હમણાં દોરું, તમે જોજે, દાંત કાઢ કાઢી ઊંધે પડી જાવ.
જોવા દે મારા.
અડધું નથી દોરાતું, તમે બોલ પેન કાઢી દો.
બોલપેન ઊભી રાખો.
આંડી થઈ ગઈ બોલ.
ઉભા રહ્યો, કાગળિયા ફેરવી નાખો. ઉભા રહ્યો, ઉભા રહ્યો. હાલો, તમને બે ચાન્સ.
આવું ન હાલે. બાસુ દોરે છે. હે, બાસુ દોરે. પણ દોરવા તો દ્યો.
મારે જોતી લખી વસ્તુ દોરું હું.
ભાઈ, બરોબર સાઈઝમાં દોયડું છે.
હવે હા જ. આ તો મોતીડા દોરે, મોતીડા.
કંઈક દોરાઈ તો હે, મોતી રાય હાર હે તો હું હે.
આ મોતીડા હે, આ મોતીડા હે. મોતી દોરા.
મોતી નહીં, અલગ પડી ગઈ.
દોરો છે ને મોતી અલગ થઈ ગયા, મોતી નોખા નોખા થઈ ગયા.
એટલે પાટો ન બંધાય ને તો તમે એક તો તમે તાળું મારી દીધું આખું ને, અને માથે જતા તમે એમ કહો.
માળા પૂરી થઈ ગઈ.
મેં દોરી માળા.
મારા દોયરી કઈ તુલસીની?
હા, તુલસી પારાની માળા.
તો આજ તો હવે તમે મારા કરવી એમ ને? હાલો ભાઈ, બાએ દોરી હે મારા, તુલસીની મારા. ભાઈ આ મારા દોરી હો, બાને મારા જોઈએ ભાઈ.
દોરાઈ ગઈ જોઈ.
આખો લીધો પણ મોતી ફોરવાના નહીં હરખા.
હવે કોનો વારો? હવે આનો વારો.
મમ્મી,
હાલો, આવી જા તું હવે. હાલો, આ બાની મારા, આ બાની મારા.
હાલો બે મમ્મી. બાય માળા આમ જો.
ભાઈએ પણ આમ ચિત્ર કેવડું મોટું કર્યું, આમ જો, આમ દેખાય જો આમ. હાલો, હવે આનો વારો.
મારું મોટું જ હતું.
મમ્મી, તમે શું દોરશો?
મને ગમતું વસ્તુ.
જોજો જોજો,
જાજુ. મમ્મીની ગમતી વસ્તુ મને ખબર. હા, બોલો.
આને આંખે જો બાંધી દીધું હે. હવે જોવી આ હું દોરે, આને હું જોઈ હી.
દેખાય છે, દેખાય છે. હરખું કરો નાક ઉપર દેખાય જ છે.
દેખાવું ના જોઈએ. નથી દેખાતું. આંખો બંધ રાખજો.
હવે આને હું જોઈ હી.
ગાલ મોટા એટલે દેખાય. જો દેખાય, જો દેખાય.
ક્યાં દેખાતું નથી?
નથી દેખાતું.
ના, નથી દેખાતું.
શું કરો પૂજા?
એ હમણાં તમને
દોરવા તો દ્યો. આ કઈક દોરે, આ હું દોરે, આ હું દોરે,
દોરા છે બહુ મસ્તીનું.
આ હું દોરે?
મોબાઈલ.
એની મોટો ખર્ચો તો આજ જાય ગયો. આ મોબાઈલ દોર્યો.
આ મોટો ખર્ચો કરાવે. બધાએ નાનું નાનું દોર્યું.
બોલો, હું મૂંઝાવ છું.
ખોલ નાખ બા,
હું મૂંઝાવ છું, બોલો.
બોલો.
ખોલ નાખ બા. આ એ બધાએ નાનું નાનું દોર્યું, આ જ મોટો ખર્ચો દોર નાખ્યો. આમ તો જુઓ, મોબાઈલ માંગી લીધો.
તો મોબાઈલ માંગ્યો પણ લઈ આવજે ને, ખાલી 1000 રૂપિયા વાળો લઈ આવજે ને. તા જૂનો લઈને હમો કરાવી દઈ દેજે.
કયો
હાલશે, જૂનો લઈને હમો કરાવી નાખજે.
એટલે જૂનો મોબાઈલ હાલશે ને
દઈ દેજે.
ના, નવો.
ભાઈ? નવો મોબાઈલ જોઈએ એને.
ખોખા વાળો દોયરો હે ઈ તો જો.
આ ખોખામાંથી કાઢી એવો હોય.
તારે શું દોરવું એ મીઠું?
એને ટમેટું.
ટમેટું દોરી.
આ ભાઈ મીઠું ને શું દોરવું? મીઠું, હે મીઠું, શું દોરવું તારે?
એક ફોટો પાડવો.
તારે શું દોરવું એ? હે હાલે ભાઈ, એનો કાગળ એને દોર અહીંયા એનો.
હાલો, ટેબલ કોણ પકડશે?
એને ટમેટું.
હાલો ભાઈ મીઠું, હાલે આ રાખ.
લઈ લે, જેટલો લાગે દોરેલા.
હાલો ભાઈ, એનું ટમેટું દોરી દે આનો.
ઓલા લોકો માનતા જ આવ્યા.
ટમેટું ને મરચું.
હે,
પકડી રાખો.
હાલો ભાઈ, ટમેટું મરચું. હો, તારે ટમેટું મરચું જોઈએ ને?
મારું સૂત્ર બાકી ફર્સ્ટ ગયું અંદાજ.
જો ટમેટું મરચું દોરી દે એનું.
મારે ન બાંધવાનું ને.
ના, હાલો જો અહીંયા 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 તારું ટમેટું મરચું દોરાય જો.
માળા એટલે માળા જ કહેવાય. ભલે દીકરો ન કર્યો તો એમને કર્યું તો સારું હતું કા.
હાલો, આ ટમેટું.
હાલો ભાઈ, હા ખારો તામાં મરચું દોરે હે.
એમ
હાલો ભાઈ, આ મરચું તારું ટમેટું ને મરચું આવી જાય બરોબર. રાડું ના પાડતો. તો હાલો ભાઈ, આ બધા જો દોરી નહીં કાંઈ. એકને જોઈ દરો, એકને જોઈ દરો, એકને સિસ્પેનનું બોક્સ, આ મીઠુના ટમેટા મરચા, અને આ હે માનસી બેન નો પર્સ, અને આ હિરલબેન ને જોઈ ઘરિયા,
જો.
કાંટા ઘડિયાળ હો, કાંટા ઘડિયાળ.
અને બાને જોઈ મારા તુલસીની મારા, અને આ એક જ મોંઘું નીકળ્યું મોબાઈલ. તો હવે આ બધા એને આ લઈ દેવું જો હે, તો ખીચામાં જોર પડશે થોડું.
ટચ વાળો. હા.
હેલો મિત્રો, તો આપણે ચિત્ર જે દોર્યું હતું એનું બધું ઇનામ લઈ આવ્યો છું. એ બજારનો વ્લોગ મેં નથી ઉતાર્યો, કારણ કે હજી નવું નવું ઉતારવું એટલે આમ બજારમાં શરમ આવે છે ઉતારતા. તો બધાને નંબર પ્રમાણે દઈ દઉં ગિફ્ટ, બરોબર? માનસીને, ધાર્મીને, કૃષ્ણને, હિરલને. હીરો ક્યાં ગયા બધા?
હા, એ બાર રહ્યા.
બોલાવતો.
મમ્મી હાલો. મમ્મી, એ બા, એ બા, હાલો બા.
ક્યાં ગયા બધા? બીજા બધા ક્યાં?
એ આવે.
આવે છે.
બા ક્યાં?
બાય.
કઈ મમ્મી?
આવે વાળે.
તો બધાને વારા પરતી વારા એક એક ગિફ્ટ દઈ દો. કાગળમાં ડ્રોઈંગ કર્યું હતું, ખીચામાં જો થોડુંક વધારે ખાલી કરી નાખ્યું છે.
પેલા મને દે દે.
પેલા ધીરે ડ્રોઈંગ કરી એને.
બા આવી ગયા. હજી ક્યાં ગયો? આ કિશોરી આવી ગઈ.
આવી ગઈ કીધું તારી.
આવી ગયા બધા. ક્યાં આવ્યો? થેલી ક્યાં મારી?
એ
લે ત્યાં. કિશોરી, તે શું દોર્યું તું?
દોહો.
હે કિશોર?
દડો દડો દડો.
હે એ કાટતી નહીં હજી કાંઈ. અલે કિશુ, આ બાજુ આવી જા. પેલા કિશુ એ દોર્યું તું ને? હે કિશુ, તે દોર્યું તું ને પેલા? તો પેલા તારું હો દરો હોય છે એમાં.
હમ.
હાલો, આ કિશુનો દરો દઈ દે કિશુને. અલે કિશુ, લઈ લે.
અમે ઊભી રહે.
કિશુ ગઈ મને? હે પછી કોને દોર્યું તું? જામડીએ. તે શું દોર્યું જામડીએ?
પેન્સિલ બોક્સ.
ઓ, પેન્સિલ નું બોક્સ કાઢ ભાઈ એમાંથી. હાલો, દઈ દે ભાઈ પેન્સિલ નું બોક્સ. જોતો એ કેટલી છે અંદર?
પછી મેં
તો ખરી કેટલી આમ જાણી.
જો તો ખરી ફળ.
એમાં હું હંચોઈ હે?
હા, ચેક લગવા હંચો.
તને તન વસ્તુ આવ્યું.
દેખાય.
પછી કોને દોર્યું તું? તે શું દોર્યું તું?
પાકી.
મેં પાકીટ.
પાકીટ ભાઈ, પાકીટ કાઢ એનું.
આડું.
પોકેટ, પોકેટ. હાલો ભાઈ, પોકેટ.
હાલો, હવે મારું એ.
તે શું દોર્યું તું?
મેં તો ઘડિયાળ દોરી હતી.
એમાં હે જોતો ઘરિયા
હં.
હે.
આઈ રે.
વાહ, હાલો, આ હીરોનું બરોબર.
હા.
બાઈએ શું દોર્યું બા?
માળા દોરી હતી મેં.
મારા તો ના મળી.
મળવી જ જોઈ ને. મારે તો માળા છે જ.
આ બાની મારા. જો બાએ મારા દોરી હતી, બાને મારા જોતી હતી.
સરસ. અસલ માળા હે.
તે શું દોર્યું તું?
હે, મેં તો મોબાઈલ દોર્યો તો.
તે હવે મોબાઈલ ના મળ્યો, મોબાઈલ નથી મળ્યો,
મોબાઈલ તો હોય જ ને.
હાલો, પૂરું થઈ
મોબાઈલ નથી મળ્યો.
હોય જ.
પૂરું પૂરું થઈ ગયું. થેલી થઈ ગઈ ખાલી.
કાઢે મોબાઈલ, કાઢ મોબાઈલ.
આ ખાલી નથી એ રહ્યો.
આ ભાઈ આનો મોબાઈલ મોંઘો વધુ આજ આવ્યો હે ભાઈ. હાલે ભાઈ, આ તારો મોબાઈલ.
ખોલવો તો પડશે ને.
ઉભે ચાકુ લેવું તોડવું જો હે.
લેતા આવો.
વધારે હે ને મોબાઈલ જ મોંઘો આવ્યો હે. બાકી આ બધા હવે જો નાનું નાનું જ કર્યું તું માંગ્યું તું.
હજી એક બાકી છે.
હજી હું બાકી? હજી એક ઈ છેલ્લે, હજી છેલ્લે તોર બોક્સ.
ઓલો ઓલો
આ ઉપલું ઊંચું કર. હા,
કૃષ્ણ તો રમાય મહિનો.
બધું જ છે અંદર.
આમ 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 ઊંધું કરી દઉં.
પડે નહીં. ઉભી તો રે, પણ આમ સાઈડમાં આવી જા, જોજે પડે નહીં.
ન પડે.
કા નીચે બેહી જા.
ખુલતોય નથી.
અરે એમ ન ખુલે.
પપ્પા
ઓલી ધક્કો માર એક સેકન્ડ.
ના ખુલ્લો.
હાલો ભાઈ, આનો મોબાઈલ આવી ગયો છે, આનો મોબાઈલ આવી ગયો છે. હાલો, એ સીમ બેમ પછી નાખશી. હવે હે ને અમારો ઘરનું એક
મોટો
મેન મોટું માણ બાકી છે, હવે એને દઈ દઈ.
પછી
બરોબર. જો આ ભાઈને ટમેટું દેવાનું છે, આ ભાઈને ટમેટું ને મરચું દેવાનું. એ તે શું દોર્યું તું? હે
મરચું
હે, હાલો ભાઈ, એને દઈ દો ટમેટું મરચું, એને દઈ દો ટમેટું મરચું.
આ જોઈ હવે.
ઓલે
આ તોડી નાખેલી
આઠ આઠ.
એ આવું આવું કે જોજે મોબાઈલ કેવો
તો જો આ બધાને ગિફ્ટ આપી દીધા છે, મને કોણ આપશે? ત્યાં આને મોબાઈલ દઈ દીધો, આને ઘડિયાળ દઈ દીધી, આને પાકીટ દઈ દીધું, આને દરો દઈ દીધો, આને સિસ્પેન જોતી હતી અને બાને માળા દઈ દીધી. બરોબર. કેવા લાગ્યા ગિફ્ટ?
બહુ સારા.
હા,
સરસ. સપોર્ટ કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો
તો અમે વ્લોગને અહીંયા પૂરો કરી છે. તો અમારા વ્લોગને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક કરી દેજો અને અમારી ચેનલને સપોર્ટ કરતા રહેજો.
અને આગળ વધારજો.